અમરેલી જિલ્લાના ચલાલા શહેરમાં આવેલ આરકેએમએમ બોયસ હાઈસ્કૂલ છેલ્લા પાંચેક વર્ષથી બંધ છે એક સમયે જે બોયઝ હાઈસ્કૂલમાં 500 થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તે હાઈસ્કૂલ આજે બેકાર રહી છે અને ચલાલા શહેરના વિદ્યાર્થીઓ અને કે શહેરોમાં અભ્યાસ માટે જોવા મજબૂર બન્યા છે નગરપાલિકાને દરજોતરાવતું અમરેલી જિલ્લાના ચલાલા શહેરની મધ્યમાં આવેલ આરકેએમએમ બોયસ હાઈસ્કૂલ એક સમયે આ શહેરની शान હતી

હવે પરિસ્થિતિ એવી છે કે આજે માત્ર ધોરણ નવ અને દસ ના પચાસ એક વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે આ વિદ્યાર્થીઓને પણ હાઈસ્કૂલ ની બાજુમાં બનાવવામાં આવેલા કમ્પ્યુટર ક્લાસ ના ઓરડામાં બેસાડવામાં આવે છે અને કમ જુઓ પચાસ એક વિદ્યાર્થીઓ માટે માત્ર બે જ શિક્ષકો છે સ્થાનિક લોકો પણ ચલાલાની હાઈસ્કૂલ ની દયનીય સ્થિતિ જોઈ વ્યથિત છે અમરેલી જિલ્લાનું ચલાલા શહેર ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાનું હોમટાઉન છે નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને આ શહેરના વિદ્યાર્થીઓ ગોપાલ ગામ જેવા ગામડે તેમજ તારી અને અમરેલી અભ્યાસ માટે જવા મજબૂર છે સ્થાનિક લોકોની માંગ છે કે આ બોયઝ હાઈસ્કૂલ ફરી ધમધમતી થાય રિપોર્ટર બટુક સોલંકી દલખાણીયા ચાલીસ હજાર છે પણ અહીંયા હાઈસ્કૂલ છે જ નહીં પહેલાં હતી એ અત્યારે જ પડી ગઈ છે આમ તમે જોઈ શકો છો કઈ રીતે પહોંચી શકેલી બરાબર અને અત્યારે અમારા ચલાલાલાલાલાલાલાલાલાલાલાના વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે એક વખત વીસ વર્ષ પહેલાં ચલાલામાં પચીસ ગામના લોકો અહીં ભણવા હતા છોકરાઓ બરાબર અત્યારે અમુકના અહીંના છોકરા બહાર જાય અમુકનું જેટલી મોટું થવું જોઈએ એના બદલે નાનું થાય

આજુબાજુ કે સેલ્ફ ફાઈનાન્સમાં સારું ભણાવે છે પરંતુ ગવર્મેન્ટમાં સ્કૂલની અંદર શિક્ષકો સારા હોય છે પરંતુ આ સેલ્ફ ફાઇનાન્સની સ્કૂલની બિલ્ડિંગ અને જોઈ અને ત્યાં તેઓ પ્રેરાય ભણવા માટે

એમાં ગરીબ લોકોના ગરીબ લોકોના છોકરાઓ છે એ અહીંયા ભણવા આવે છે અને બાકીના તો બાર વીએ છે પ્રકાશ કરીએ ચલાલા અમારા ચલાલા શહેર અને ચલાલા પંથકની આત્મ સંસ્થા કહીએ કે આરકેમ હાઈસ્કૂલ જે કિલાલ કેશોરલાલ માવજી મહેતા જે દાતા હતા એ દાતાના સહયોગથી ઓગણીસો બેતાલીસમાં ત્યાં સ્કૂલની સ્થાપના કરવામાં આવી કે આરકેમ હાઈસ્કૂલ અત્યારે પોઝિશન અને પરિસ્થિતિ એવી છે કે કારણે હાલતમાં છે કેજરીત બની ગઈ છે કોઈ વિદ્યાર્થી આ સ્કૂલમાં બેસી અને અભ્યાસ લઈ શકે એવી પરિસ્થિતિ નથી તેના કારણે વખતો વખત મેન્ટેનન્સ નહીં થવાના કારણે બિલ્ડિંગ જર્જરીત થવાના કારણે સંખ્યા પણ ઘટી ગઈ છે ધોરણ નવ અને ધોરણ દસ બે જ ક્લાસ ચાલુ છે એક ટાઈમ એવો હતો કે ચલાલા અને ચલાલા પંથકના વિસ્તારના તમામ પરિવારના લોકોના વિદ્યાર્થીઓ એ અભ્યાસ કરતા હતા અને એક ધોરણ આઠથી બાર સુધીના ક્લાસો ચાલુ હતા એક એક ધોરણના ચાર ચાર ક્લાસ ચાલુ હતા અને બત્રીસ ક્વોલિફાઈડ શિક્ષકોનો સ્ટાફ પણ કાર્યરત હતું એ પરિસ્થિતિમાંથી આજે માત્ર બે જ શિક્ષકોનો સ્ટાફ અત્યારે કાર્યરત છે જાણવા મુજબ તેમજ અત્યારે બે જ ક્લાસ ચાલુ છે અમારો વિસ્તાર ચલાલા ને ચલાલા પંથકના પચીસ થી ત્રીસ ગામડા ખેતી ઉપર આધારિત નિર્ભર છે સિવાય બીજો કોઈ ઉદ્યોગ નથી જેથી કરીને અમારા પરિવારના બાળકોને શિક્ષણ લેવા માટે ખૂબ જ મુશ્કેલી થાય છે શિક્ષણ લેવા માટે સારું શિક્ષણ મેળવવા માટે ગોપાલ ગ્રામ ધારી અમરેલી જવું પડશે જેથી વિદ્યાર્થીનો સમયનો દૂર દુરુપયોગ થાય છે અને એનો સમય બગડે છે પૈસાનો પણ થાય છે આવી પરિસ્થિતિ છે ત્યારે અમારી લોકોની ચલાલાના સમસ્ત લોકોની એવી માગણી છે કે જે આર હાઈસ્કૂલ એ એક વખત અમારા વિસ્તારના આશીર્વાદરૂપ સંસ્થા હતી શિક્ષણ માટેની આ સંસ્થા ફરી એનું બિલ્ડિંગ સારું બને અને બિલ્ડિંગની મરામત થાય ફરી એમાં ત્રાસો ચાલુ થાય અને જે ક્વૉલિફાઈડ શિક્ષણ મળવું જોઈએ લોકોને અને પરિવારના છોકરાઓને વિદ્યાર્થીઓને એ મળતું ચાલુ થાય એવું અમારી માગણી છે આના માટે અમારા આ શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઘણા ભણી અને અત્યારે મોટા શહેરોમાં વસવાટ કરે છે એ પણ લોકોની લાગણી છે કે વતન પ્રત્યેના એમનો જે પ્રેમ છે જો એનું મેનેજમેન્ટ અને ચલાલા શહેરના સામાજિક આગેવાનોનું સંકલન કરી અને જો દાતાને મળે તો દાતાશ્રીઓ પણ આમાં પોતાનું અનુદાન આપી અને આ સંસ્થા ફરી ચાલુ થાય એવા એમની પણ પોતાની લાગણી છે એ સિવાય અમારા ધારાસભ્ય ધારાસભ્ય ધારાસભ્યશ્રી અને અદરણીય સાંસદ સભ્યશ્રી પણ પોતાની ગ્રાન્ટમાંથી અથવા સરકારમાં રજૂઆત કરી કારણ કે આ જે શાળા હતી ગ્રાન્ટેડ શાળા શાળા હતી સરકારના પણ એમાં ગ્રાન્ટેડ આવતી હતી અને હજી પણ ગ્રાન્ટ અમુક આવે છે તો સરકારમાં રજૂઆત કરી અને આ શાળાને ફરી એક નવી બિલ્ડિંગ મળે ફળા ફરી શિક્ષકો મળે અને ફરી ક્લાસ ચાલુ થાય તો અમારા ચલાલા પંથક અને ચલાલા શહેર ચલાલા શહેર એટલે તમને વાત કરું કે નગરપાલિકા વિસ્તાર હોય આજુબાજુના સેન્ટરોમાં વચ્ચેનું માધ્યમ હોય અમારું ચલાલા એટલે હંસાવતા દાન ભારતની પવિત્ર ભૂમિનું આ ચલાલા ગામ છે આ યાત્રાધામ છે બહારથી ઘણા યાત્રાળુઓ પણ આવે છે ત્યારે અમારી એકા શિક્ષણ જે અત્યારે આ યુગમાં સરકાર પણ શિક્ષણ માટે ખૂબ જ કામગીરી કરી રહી છે શિક્ષણનો વ્યાપ કેમ વધે શિક્ષણ કેમ સારું પૂર્ણતાયુક્ત મળે એવામાં સરકાર પણ જ્યારે કટિબદ્ધ છે ત્યારે હું ફરી વખત દોહરાવું છું મારી વાતને કે ધારાસભ્યશ્રી અને આદરણીય સાંસદશ્રી સરકારમાં રજૂઆત કરી અને એક નવી બિલ્ડિંગ મળે આ બિલ્ડિંગ સારી બને અને ક્વોલિફાઈડ શિક્ષણ મળે તો અમારા વિસ્તારના લોકોને ખૂબ સારી એક સેવા મળશે એટલે વધુ નહીં કહેતા પણ અત્યારના સમય પ્રમાણે કારણ કે ખેતીલાયક અમારો વિસ્તાર હોય બીજી આવકનો હોય ત્યારે જે મધ્યમ વર્ગીય લોકો છે એના જે પરિવારના બાળકોને શિક્ષણ મેળવવા માટે જ્યારે બહાર જવું પડે છે તો શિક્ષણ ચલાલામાં મળી રહે એવી જ અમારી લાગણી અને માગણી છે બંને માત્ર ભારત માટે કહે છે